કઠોદરા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી ન મળી હોવાનું સામે આવ્યું છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય રાકેશ હિરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી ને તે દરમિયાન આ ઘટના સામે આવી છે ત્યાં જઈને તેઓએ તપાસ કરતા સામે આવ્યું હતું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર હાલ અભ્યાસ કરી રહ્યા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવતી હોય છે પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે જે શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે તે શાળામાં વિદ્યાર્થીઓને પુસ્તકો હજી સુધી આપવામાં આવ્યા નથી અત્યંત દુઃખની વાત છે કે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંચરિયા ત્રણ મહિના પહેલા જ આ શાળાનું લોકાર્પણ કર્યું હતું અને હાલ બાળકોને શાળા સામગ્રી કે પુસ્તકો મળ્યા નથી ધોરણ એક બે અને ત્રણથી લઈને પાંચમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને પૂરતા પ્રમાણમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરવામાં આવ્યા નથી આપ કોર્પોરેટર મહેશ અણગણે જણાવ્યું હતું કે એક બાજુ વાલીઓ પ્રાઇવેટ શાળા છોડાવી શા સરકારી શાળામાં ભણાવવા તૈયાર થયા છે અને બીજી તરફ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ કરાવાતી નથી હકીકતમાં ભાજપ સરકાર ઈચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે જો સરકારી શાળામાં ભણશે તો પ્રાઇવેટ શાળા સાથેનું સેટિંગ ભાંગી જશે શાળા તરફથી પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે પરંતુ પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવાની તસદી પણ શાસકો કે તંત્રએ લીધી નથી પ્રાથમિક શાળા કે જે ધારાસભ્ય આવ્યા છે છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી એવા આ શાળાનું લોકાર્પણ કર્યું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે ભણવાની શરૂઆત કરે છે એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હજી એમને પુસ્તકો મળ્યા નથી ગુજરાતી જે આપણી માતૃભાષા છે જે ગુજરાતી ધોરણના એંસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી ગણિતના એંસી અને ચિત્ર એટલે કે એસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી પોતાના ઘરેથી પુસ્તકો નોટબુકો લાવીને મજબૂર બન્યા છે બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું ત્રીજું ધોરણ ચોથું ધોરણ પાંચમું ધોરણ એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરે છે પરંતુ જે ભારતીય જનતા પાર્ટી સરકાર છે ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં આવે છે બાળકોને તકો ના મળે એ માટે પ્રયાસ કરે છે જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે હું આજના દિવસે અપેક્ષા રાખું છું ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો આ તમારા ધ્યાનમાં હશે જ કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે ચોપડાઓ લેવા માટે મુકે છે જેનું પણ આ પ્રમાણ છે તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી